Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિવિધ મુદ્દાઓ પર નિર્ણયો લેવામાં આવ્યા હતા. ખાસ કરીને ગણેશ મહોત્સવના વિસર્જનથી લઈને શહેરી સુવિધાઓ અને સુરક્ષા મુદ્દે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. ગણેશ વિસર્જનને લઈને અમદાવાદ શહેરમાં વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. શહેરમાં કુલ 49 વિસર્જક કુંડ બનાવવામાં આવ્યા છે અને 5 સ્થળે સ્ટેજ પણ ઊભા કરવામાં આવ્યા છે. આ સાથે સ્ટેન્ડિંગ કમિટીએ પંડિત દિનદયાલ ઓડિટોરિયમ અંગે પણ મહત્વનો નિર્ણય લીધો છે. તેમાં 2 હોલ હવે લોકોના સામૂહિક ઉપયોગ માટે ખુલ્લા મૂકવામાં આવશે. એક હોલમાં 185 વ્યક્તિ, જ્યારે બીજા હોલમાં 390 વ્યક્તિ બેઠકની વ્યવસ્થા છે. આ હોલ ભાડે લેવા માટે રૂપિયા 20,000થી રૂપિયા 35,000 સુધીનો ખર્ચ થશે. લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમમાં આવેલા 2 દબાણો દૂર કરવામાં આવે છે, જેની જગ્યા હવે પોલીસ બિલ્ડિંગ બનાવવા માટે વપરાશે. સાથે જ શકરી તળાવની ઘટના બાદ હવે સુરક્ષાને લઈને પણ એએમસી સજાગ થઈ છે. સ્ટેન્ડિંગ કમિટીએ નિર્ણય લીધો છે કે શહેરી તળાવો અને જોખમયુક્ત વિસ્તારોમાં સીસીટીવી કેમેરા વધારાશે અને સિક્યોરિટી ચેકિંગ વધુ સખત બનાવવામાં આવશે.
ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એની પૂરતી તૈયારી કરવામાં આવી છે. જે આપણે વાત કરીએ કે 49 જગ્યાએ અલગ અલગ જગ્યાએ વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. તદુપરાંત 50 જેટલી ક્રેન, 50 જેટલા જેસીબી અને 7 જગ્યાએ અમારા પબ્લિસિટી વિભાગ દ્વારા સ્ટેજ તૈયાર કરવામાં આવશે. પરિણામે ગણપતિ દાદાને જે રીતે વાતે ગાતે સ્વાગત કરવામાં આવ્યું હતું, દાદાની વિદાય વખતે પણ વાતે ગાતે આપણે વાત કરીએ કે ત્યાંના સ્ટેજ પરથી દાદાને આપણે વાત કરીએ કે જરૂર ફરીથી પૂર્ણ પધારે, એ રીતે આપણે દાદાને વિદાય આપવામાં આવશે. એના દ્વારા મહાનગરપાલિકા દ્વારા દરેક કુંડ ઉપર લાઇટની વ્યવસ્થા હોય, ફાયર બ્રિગેડના 250 જેટલા કર્મચારી, 50 જેટલા જેસીબી મશીન, 50 જેટલી ક્રેન અને અધિકારીઓ આ જગ્યાએ ઉપસ્થિત રહેશે. અને એ રીતે મહાનગરપાલિકાએ શનિવાર માટે દાદાના વિસર્જન વખતની જે તૈયારી હોય એ તમામ તૈયારી પૂર્ણ કરી છે. હમણાં જ પંડિત દીનદયાલ હોલનું રિપેરિંગ કરી ફરી જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. પંડિત દીનદયાલ હોલની અંદર ઉપરના ભાગે ઓડિટોરિયમ આવેલું છે, જેમાં અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, પરંતુ નીચેના ભાગમાં બે air condition AC hall, conference hall 1 અને કોન્ફરન્સ હોલ 2, આ બે એસી હોલ આવેલા હતા. એક હોલની કેપેસિટી 400 જેટલા વ્યક્તિની, બીજા હોલની કેપેસિટી લગભગ 180 જેટલા વ્યક્તિની. આમ ઘણીવાર એ વિસ્તારની અંદર પ્રાર્થના સભા માટે વિકલ્પ બહુ હતા નહીં. પરિણામે બોપલની જનતા હોય, બોડકદેવ, જોધપુર, થલતેજ, આ બધી મેમનગર, આ તમામ જનતાને ફાયદો થાય અને પ્રાર્થના સભામાં સારી મળી શકે એ માટે સંપૂર્ણ વાતાનુકૂલિત હોલ આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જનતાને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે આપણે વાત કરીએ કે પરિણામે વાત કરીએ કે